નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ એક ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભારતના પ્રખ્યાત શાસ્ત્રીય ગાયક રાશિદ ખાનનું ગઈકાલે નવ જાન્યુઆરીએ નિધન થયું છે. તેમણે બપોરે ત્રણ ને પિસ્તાલીસ વાગે અંતિમ શ્વાસ લીધા હતા. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ તેમના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. રાશિદ ખાન કોલકાતાની એક હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા. તેઓ લાંબા સમયથી પ્રોસ્ટેટ કેન્સરથી પીડિત હતા. બીમારી હોવા છતાં પણ રાશિદ ખાનની દિનચર્યામાં કોઈ ફેરફાર થયો ન હતો. હોસ્પિટલમાં પણ તેઓ દરરોજ શાસ્ત્રીય સંગીતની પ્રેક્ટિસ કરતા હતા, પરંતુ બાદમાં તેમની તબિયત બગડી હતી. ત્યારે મંગળવારે તેમની હાલત એટલી નાજુક થઈ ગઈ હતી કે તેમને વેન્ટિલેટર સપોર્ટ પર રાખવામાં આવ્યા હતા. બાદમાં તેમનું મૃત્યુ થયું હતું. રાશિદ ખાનના નિધનથી સમગ્ર ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આઘાત લાગ્યો છે. તેમના નિધન પર શોક વ્યક્ત કરતા બંગાળના સીએમ મમતા બેનર્જીએ કહ્યું કે આ સમગ્ર દેશ અને સમગ્ર સંગીત જગત માટે એક મોટી ખોટ છે. હું ખૂબ દુઃખી છું, કારણ કે હું હજુ પણ વિશ્વાસ નથી કરી શકતી કે રાશિદ ખાન હવે નથી. રાશિદ ખાનને ભારત સરકારે બે હજાર છમાં પદ્મશ્રી અને બે હજાર બાવીસમાં પદ્મભૂષણથી સન્માનિત કર્યા હતા.